Banaskantha ના અંબાજીમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના ભાઈની માલિકાના મેડિકલ સ્ટોર પર હુમલો કરવામાં આવ્યો. અંબાજીમાં મેડિકલ સ્ટોર ધરાવતા કેબિનેટ મંત્રીના ભાઈ જીતુ પટેલની દુકાને 5થી 6 શખ્સો હુમલો કરતા CCTVમાં કેદ થયા. અસામાજિક તત્વોએ મેડિકલ સ્ટોરમાં ઘૂસી હાથમાં ચેન બાંધી મેડિકલ સ્ટોરના કર્મચારીને માર માર્યો. બાદમાં મેડિકલ સ્ટોર પર પથ્થરમારો પણ કર્યો. હુમલાની આ સમગ્ર ઘટનાને લઈને ફરિયાદ નોંધાતા અંબાજી પોલીસે CCTVના આધારે તપાસ હાથ ધરી છે. સંવાદદાતા અક્ષય જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. અક્ષય, CCTV ફૂટેજમાં અસામાજિક તત્વોનો આતંક કેદ થયો છે. શું આખો આ મામલો હતો અને શું કાર્યવાહીની જાણકારી મળી રહી છે?
તોરલ, ચોક્કસ જણાવું કે યાત્રાધામ અંબાજી ગુજરાતનું મોખરાનું યાત્રાધામ છે અને વર્ષે દહાડે અહીંયા લાખોની સંખ્યામાં માઈ ભક્તો અંબાજી આવતા હોય છે. પરંતુ છેલ્લા 2 મહિનાથી યાત્રાધામ અંબાજીમાં આજે લુખ્ખા તત્વોની જે ગેંગ છે એનો ત્રાસ ખૂબ જ વધી રહ્યો છે. ઠેર ઠેર જગ્યા ઉપર મોબાઈલ સ્નેચિંગ છે, ચેન સ્નેચિંગ જેવી ઘટનાઓ છે એ જોવા મળી રહી છે. આ જે લુખ્ખા તત્વો છે અંબાજીના અંદર ખરેખર એક સાઈડથી રાજ કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. સવારે વહેલા મોર્નિંગ વોક કરતા જે અંબાજીના ગ્રામજનો તેમને પણ ખુલ્લે આમ માર મારવામાં આવી રહ્યો છે. તો ગત મોડી સાંજે 7 વાગ્યાના સમયે જે મંત્રી શ્રી ઋષિકેશ પટેલ છે તેમના મોટા ભાઈની એક મેડિકલ અંબાજીમાં આવેલી છે, ત્યાં લુખ્ખા તત્વો આવ્યા હતા અને ત્યાં પણ પોતાની દાદાગીરી કરીને ત્યાંના જે કર્મચારી છે તેને માર માર્યો હતો અને પથરાવ પણ કર્યો હતો. ત્યારબાદ જે અંબાજી પોલીસ છે તેમને આ CCTV કબજે કર્યા છે અને જે આરોપીઓની તપાસ છે એ તેમને ચાલુ કરી છે. અને આ જ ઘટનાને લઈને આજે યાત્રાધામ અંબાજી ખાતે અંબાજીના ગ્રામજનો એક મિટિંગનું આયોજન કર્યું છે, જેની અંદર અંબાજી બંધ પાડીને જો આ ઘટનાઓ જે વધી રહી છે તેના ઉપર કઈ રીતે લગામ લાગી શકાય અને પોલીસની જે કામગીરી છે તેમના પર હવે ક્યાંક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે છેલ્લા એક મહિનાથી 10થી વધુ એવી ઘટનાઓ બની ગઈ છે, પરંતુ હજુ સુધી એક પણ આરોપી હાથમાં આવ્યા નથી. તો તે આરોપીઓને પકડવા હેતુ અને પોતાની સુરક્ષા માટે જે અંબાજી છે બંધ રાખી શકાય જો અંબાજીના ગ્રામજનો ત્યાં પણ નવાઈ નહીં, તે માટેની આજે એક મિટિંગ પણ છે અંબાજીના માનસરોવર ખાતે યોજવામાં આવી રહી છે. જી તોરલ.
ધન્યવાદ અક્ષય.